વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે નંબર 48 પરથી સુરત તરફ જતું એક ટેન્કરમાં રાત્રિના 12એક વાગ્યાની આસપાસ અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. શરૂઆતમાં ધુમાડો દેખાતા ચાલક ટેન્કરમાંથી ઉતરી પડ્યો હતો અને ઘટના સ્થળે પહોંચેલી પારડી ફાયર ટીમે ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લેતા રાહત અનુભવાઈ હતી. વાપી ખાતે આવેલી પીડી લાઇટ કંપનીમાં ટેન્કર નંબર GJ 27 U 6944નો ચાલક વિરેન્દ્ર યાદવ, જે અંકલેશ્વરના રહેવાસી છે, કેમિકલ ખાલી કર્યા બાદ પરત અંકલેશ્વર જવા નીકળ્યો હતો, ત્યારે રાત્રિના 12એક વાગ્યાની આસપાસ પારડી નેશનલ હાઈવે નંબર 48 પસાર કરતી વખતે એન્જિનના ભાગે ધુમાડો દેખાતા ચાલકે સોના દર્શન સામે હાઈવે પર ટેન્કરને ઊભું રાખ્યું હતું અને જોત જોતામાં આગે ટેન્કરમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટના સ્થળે એક સમયે ટેન્કરમાં કોઈ જ્વલનશીલ કેમિકલ હોવાની આશંકાએ ડરનો માહોલ બન્યો હતો અને આ બાબતની જાણ પારડી પોલીસ અને પારડી નગરપાલિકાની ફાયર ટીમને કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ટેન્કરમાં લાગેલી આગને જોતા સલામતીના ભાગરૂપે સુરત તરફ જતા વાહનોને પોલીસે એક સમયે અટકાવવા પડ્યા હતા, પરંતુ ઘટના સ્થળે પહોંચેલી પારડી નગરપાલિકાની ફાયર ટીમે મોટી ફાયરની ગાડીથી તાત્કાલિક પાણી મારો શરૂ કરી આગ પર કાબુ મેળવી લીધો હતો, જેને લઈ સ્થાનિકો અને પોલીસોએ રાહત અનુભવી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.